મારો માલ જ્યારે મ્યુનિસિપાલિટીમાં પકડી ગયા હતા તે ભટ્ટ સાહેબ પાસે હું માલ છોડાવવા ગઈ હતી, તો ભટ્ટ સાહેબને મેં કીધું કે ભટ્ટ સાહેબ, મારો માલ છોડી દ્યો, હું કારણ કે તમારી માની ઉંમરની છું, તરત ઉંમર તો જોવો મારી તમે. તો ભટ્ટ સાહેબ કે મારા બાપને એક જ બાયડી છે, બીજી બાયડી કરવાની નથી. મેં તમારા બાપની બાયડી થવા હું નથી આવી. હું રોડ પર ચાલીસ વર્ષ બેસું છું, કોઈ મને ઉપર હાથ નથી લગાવ્યો, કોઈએ મારી સામે જોયું નથી. હું જુવાનીથી ગળપણ મારું આવી ગયું છે, પણ ભટ્ટ સાહેબ આવા આવા શબ્દ મને બોલ્યા છે. અને ભટ્ટ સાહેબે મારી પાસે લખાણ કરાવ્યું ત્રણસો રૂપિયાના કાગળ પર, અને વકીલ પાસે લખાણ કરાવ્યું કે અમે કોઈ દી રોડ પર બેસીએ નહીં, એમ કરીને લખાણ કરીને મારી ઉપર આવું કર્યું હતું એણે. તો હું અમે હું ગરીબનું અમારું કોઈ નથી. આ સમયે પૈસાવાળાના દીકરાઓને કોકની માને કીધું હોત તો એ હું ભટ્ટ સાહેબને જીવતા રહેવા દેત, ભટ્ટ સાહેબના માયાને મારી નાખત. અમે ગરીબ આ માણસનું કોણ છે અહીંયા? અમારું કોઈ નથી. અમે આ રોટલા વગરના નવ નવ દિવસ પડ્યા હતા. કોણે અમારી સંભાળ લીધી છે? જ્યારે બધાયનું કામ હોય મોટા મોટાનું, તો અમને ગરીબોને કહે છે તમે અમારા ભાઈઓ છે, બહેનો છો, માતાઓ છો, અમારી સાથે રહ્યો. તમે તમે બધાની સાથે રહીએ છીએ, પણ અમારા ગરીબનું કોઈએ સાંભળ્યું નથી.
અમારી સાથે કોઈ ન હોય.
અમે નવ દિવસ આમને ભૂખ્યા તરસા બધાય પડ્યા રહ્યા હતા.
મારો સાથ કોઈ નથી.